નમસ્તે મિત્ર. રોબોટિક સર્જરી આ શબ્દ જ્યારે કોઈ માણસ સાંભળે ત્યારે એના મનમાં એવી કલ્પના ઉઠે કે કોઈ માણસ જેવો દેખાતો રોબોટ હોય, દર્દી ટેબલ પર સૂતું છે અને એની પાસે જઈને એ ઓપરેશન કરે અને ડૉક્ટર આસપાસમાં એને જોયા કરે, ઓબ્ઝર્વેશન કરતા હોય કે સર્જરી વ્યવસ્થિત થાય છે કે નહીં. માણસના મનમાં આવું કોઈ ચિત્ર જન્મે, પણ આ વાસ્તવિકતા નથી. રોબોટિક સર્જરી આ રીતે થતી નથી. હકીકતની અંદર રોબોટિક સર્જરી અને દૂરબીનની સર્જરી એની મેથડ સેમ છે. પેશન્ટના દર્દીના પેટની ઉપર એક વચ્ચે હોલ પાડવામાં આવે, જેમાંથી કેમેરો અંદર ઉતારવામાં આવે, બીજા ત્રણ કે ચાર હોલ પાડી એમાંથી સાધન નાખવામાં આવે. દૂરબીનથી સર્જરીની અંદર એ સાધન ડૉક્ટર હાથમાં બહાર હાથથી એને ઓપરેટ કરે અને અંદર સર્જરી થાય. રોબોટના કેસની અંદર આ જે મુવમેન્ટ હોય એ રોબોટ કરતું હોય, પરંતુ એને ઓપરેટ તો ડૉક્ટર પોતે જ કરવું પડે. આપણે જોઈએ, આ રીતે છે. આ રોબોટ્સના આર્મ્સ છે, અહીંયા ડૉક્ટર બેસે અને સર્જન્સ કન્સોલ કહેવાય. બધા ડિટેલમાં જોઈએ આપણે. આ એકચ્યુઅલ રોબોટ છે. અહીંયા પેશન્ટ સૂતું છે. આ રોબોટની અંદર બધા ઇન્સ્ટ્રુમેન્ટ લાગેલા છે. એ દર્દીના પેટમાં નાના હોલ કરી અંદર જવા દેવામાં આવે છે અને સર્જન્સ અહીંયા બેસે અને એ થ્રી ડી વિઝન હોય અને હાથ દ્વારા એ રોબોટને ઓપરેટ કરતા હોય છે. આપણે વધારે ડિટેલમાં જોઈએ. આ સર્જન છે, અહીંયા એને વિઝન આવે જે થ્રી ડી વિઝન હોય છે અને સર્જનના હાથની અંદર ઇન્સ્ટ્રુમેન્ટના કંટ્રોલ હોય છે. આ રોબોટના સાધનો છે જે દર્દીના શરીરમાં હોલ પાડી અંદર ઉતારેલા છે અને અંદર એ આ રીતે મુવમેન્ટ કરતા હોય છે, પરંતુ બહાર આ સર્જનનો હાથ છે, એની અંદર એના કંટ્રોલ હોય છે મુવમેન્ટ્સના બધા. આ રીતે સર્જન મુવમેન્ટ કરે બહારથી અને અંદરની મુવમેન્ટ સાધનો આ રીતે કરતા હોય છે. કહેવાનો મતલબ એવો કે રોબોટ પોતે સ્વતંત્ર કશું જ કામ કરતો નથી. સંપૂર્ણ કામ બહાર સર્જનની આંગળી જે રીતે મુવમેન્ટ કરે એ રીતે અંદર રોબોટ ઇન્સ્ટ્રુમેન્ટને મુવમેન્ટ કરતું હોય છે. એટલે આને મેડિકલની ભાષામાં માસ્ટર સ્લેવ કન્સેપ્ટ કહેવામાં આવે. ગુજરાતી ભાષાંતર કરીએ તો માલિક અને ગુલામનો કન્સેપ્ટ. જેમ માલિક આજ્ઞા કરે એમ ગુલામ મુવમેન્ટ કરે, એમ અહીંયા પણ જેમ ડૉક્ટર હાથને મુવમેન્ટ કરશે એ પ્રમાણે અંદર રોબોટ સર્જરી કરશે. આપણે એકચ્યુઅલ સર્જરી બી જોઈએ. આ અંદર એકચ્યુઅલ સર્જરી આ રીતે થતી હોય છે. આ રોબોટના આર્મ્સ છે, સર્જન પોતાના હાથથી મુવમેન્ટ કરે છે અને અંદર ઓપરેશન ચાલે છે. હવે આ જે ઓપરેશન છે એના ફાયદા શું? રોબોટથી સર્જરીના બેનિફિટ શું? સામાન્ય રીતે જે સર્જરી સાદી સિમ્પલ છે, એપેન્ડિક્સ છે, પિત્તાશયની પથરી છે, સરળ સર્જરી છે, એમાં રોબોટથી કરે કે દૂરબીનથી કરે બહુ ખાસ ફરક પડતો નથી. રાધર એવું છે કે રોબોટના ઓપરેશન કરવા માટે પેટની દિવાલમાં કાણા મોટા પાડવા પડે છે.
પરંતુ જે સર્જરી કોમ્પ્લેક્સ છે, અઘરી કામ છે, જેની અંદર પેટની અંદર ટાંકા મારવાના હોય, કેન્સરની સર્જરી હોય, એની અંદર જે દૂરબીન છે એનું સાધન એકદમ સીધું હોય, એની મુવમેન્ટ્સ હાથની ન હોય. જ્યારે રોબોટનું જે સાધન હોય એના રિસ્ટ એટલે કે એની જે આગળની ટીપ હોય એની મુવમેન્ટ દરેક દિશામાં થઈ શકે અને સર્જનને થ્રી ડિવિઝન મળે, એટલે એમાં પરફેક્શન થોડું વધારે આવતું હોય છે. પરંતુ સામે એ સર્જરીની અંદર પણ કાણા મોટા પાડવા પડે અને સમય થોડો વધારે લાગે, કારણ કે રોબોટની ડોકિંગ એટલે કે લગાવવા માટે અને ઇન્સ્ટ્રુમેન્ટ બદલવા માટે ઘણો સમય લાગતો હોય છે. એટલે જે સર્જરી અઘરી છે એની અંદર રોબોટથી થોડું પરફેક્શન વધારે આવે, સામેની કોસ્ટ રૂટીન સર્જરી કરતાં એક કે દોઢ લાખ રૂપિયા વધી જતી હોય છે. એ સિવાય આઉટકમ એટલે કે ફાઇનલ રિઝલ્ટની અંદર જનરલી બહુ ફરક પડતો નથી. હાલમાં જેટલા બી સંશોધનો થયા છે એની અંદર લગભગ સેમ વસ્તુ આવી છે કે દૂરબીનથી ઓપરેશન કરવામાં આવે કે રોબોટથી કરવામાં આવે, ફાઇનલ રિઝલ્ટની અંદર બહુ મોટો ફેરફાર જોવા મળતો નથી. ધન્યવાદ.